હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા ગોસ્વામી ફેમિલીમાં. અને સવાર સવારની અંદર તો નહીં પણ ખરા બપોરે જે આ કપડાં લેવા માટે ઉપર આવી છે.
તો હેલો બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાને અમારે ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. એકચ્યુઅલી સવાર સવારમાં હજુ કંઈ બપોર નથી થઈ ગઈ, I think 11 વાગ્યા છે ને. પણ આ મારે છે ને એક વારના કપડાં ધોવાઈને હુકાઈને વરાઈને મુકાઈ ગયા. આ બીજી વારના કપડાં છે જે હુકાઈ ગયા હોય એ લઈ જાઉં તો તાપનો શું કે કલર ઓછો ઉડે.
બીજો લોટ બાકી. હા, ઉપર
એટલે ઉપર આવી હતી વિડીયો બનાવવા, તો મેં તો આવીશું તો લગે હાથ કપડાં લેતી જાઉં, એક હારે બે કામ.
તો ભાઈ ઉપર વિડીયો બનાવવા માટે આવ્યા. તો ચલો નીચે બીજો વિડીયો બાકી છે બનાવી.
હા ચલો ચલો.
ચલો જીને બેસવું બેસી જાઓ જમવા, ભગવાન ધરાઈ નાઈ.
અહીંયા જમણવાનું ઇન્વિટેશન આપેલું છે, અહીંયા જમણવાનું ઇન્વિટેશન આપેલું છે અને આ લોકો ઘેર બનાવે છે. તમને શરમ નહીં આવતી? લોકોને ખોટી ખોટી ડીશો, ખોટી ખોટી ડીશો તમે લોકો બગાડો છો.
બીજું જે મોહનથાળ ભાવે ને એને બંને બોલાવે છે. અમને તો નહીં ભાવતો, અમને નહીં ભાવતું એટલે તમને રુદ્રાક્ષને મમ્મીને મોહનથાળ ભાવ, તમને ત્રણને બોલાવે.
પણ પહેલાથી જ એને
જાઓ.
તમે બધા ના તો મારો મૂકીને ના જવાય ને. મારે બૈરું ના ખાય, મારે બૈરું ના ખાય, મારે ના ખવાય ને ત્યાં આગળ.
ના ના, જવાય જવાય
એમ
ખવાય ખવાય, બધું ખાઈ જાય. પૂરીઓ બને અને ઓલું બધું બને. મોહનથાળ મૂકે જો,
તાજી તાજી જ પૂરીઓ બને છે,
ગરમ ગરમ પૂરીઓ ઉતરે છે.
હજી ઉતર જ છે. અને પૂરીઓનો રસ ને અત્યારે તો ઉનાળો ચાલતો, રસ આવી ગયો છે.
હા, બોલો મોહનથાળ પડ્યો લાગે.
ખોટો તમે શાક ને રોટલા બધું ખાવ છો એના કરતા મમ્મી હજી ચાન્સ છે તાર જવું હતો, હજી જમણવાર ચાલુ નહીં થયો.
મને તો હું તો જાઉં તો કશું નાખીએ તો બધા મારે કે તમારે તો ફોલોવર હશે અંદર.
હા એ તો છે, એ તો ઓળખી જ છે. હે બા તો અમારામાં આવી ગયા ખાવા.
ઓ એમની ભાષા કઈ હોય?
હા
એ લોકોની ભાષા શું હોય?
આપણે નહીં બોલવી પણ એ લોકોની ભાષા જે હોય. જમાઈ તાર જવું હોય તો છોકરો ચાલે,
ના, મેં નવા નવા કપડાં
નવા કપડાની જરૂર નહીં, એમને ખબર છે કે મારા પડોશી જ છે એમ.
ઓળખે છે બધા.
ઓળખો છે મારી ખરેખર જા, પણ મનની મનમાં રહી જશે,
ફ્લેટમાં રહે છે અમારે.
ના, પેટમાં ગયું છે.
ખાવા ના બેસતે.
દાળ ભાત શાક પૂરી
જો પૂરી તો ગરમ ગરમ જ છે.
હા, તું આવજે તો હું આવું.
મોહનથાળ. ના, મારે તો નહીં જવું, મારે તો નહીં, હું તો ડાયટિંગ ઉપર છું.
હા તો બે જણા જતા આવો.
હું એ ટાઈપ છું.
નહીં ખાતી.
ચલો તાન મોન્ટર નહીં ખાવ, ખાઈ લઈએ ઘરનું.
પહેલા ખાઈ છાના માના વગર આમંત્રણ ક્યાંય ના જવાય.
પડોશી તો આમંત્રણ ના આલવું જોઈએ એમને
તમને ખોટું લાગ્યું, અમે નહીં જઈએ.
તો તમારે કહેવાય નહીં એમને એમ કે તમે આવો ના આવો એમના એટલે ના આપે.
તો લાગે જ ને ખોટું. અડીને જ છે આપણે શેઢા પાડોશી, કેમ આપણે શેઢા પાડોશી જ છે.
હા, સીધા પાડોશી ખરા, સીધા પાડોશી ખરા, પણ પાછા તમે જો ના જો એટલે ખાલી બાપા કહેવા.
એટલે ચલો અમે કરો 500 રૂપિયા વધારે ના કરો તો, પણ આલું ના જોઈએ, ઇન્વિટેશન ના આપે, બોલો કરવાનું.
સાચી વાત છે.
શું કરશો?
કશું નહીં, પૂરીઓ જોઈને, પૂરીઓ અમુક જોઈને રોટલીને બટકું ભરીને ખાઈ લેવાનું.
તમને અમે તો બહુ પૂરો ભાવ ઘરે બનાવીને ખાવાની.
પૂરીઓ તો મને નથી જ ભાવતી, પણ બીજું કોક હોય ને અંદર ગળ્યું ગળ્યું મોહનથાળ છે. અત્યારે તો શિયાળો હોય, ઉનાળો આવે છે તો રસે હોય,
તો હાલ ના આવે.
આવી જાય, કશું નહીં.
ઉનાળો એનો રસ પછી આવે.
કોણનું ભોજન કરેલું હોય ને.
પણ તું વારે કરે છે મેં બસ જોજો કરે છે.
હું તો રોટલી કરું, મારે પણ એ બાજુ જવું પડે, દેખાતું નહીં દેખાય.
તો આ બાજુ આવીને રોટલી કર ને, આ બાજુ આ જગ્યા રહી કર બને રોટલી કર.
ના, મને પછી આ બધું ગંદુ ના થાય ને એટલે હું આ બાજુ
તે
મમ્મી
પડી લોટ પડી
પણ એને જોતી જાય આમ,
મમ્મી લાલચ જાગી છે ખાવાની.
આપણે તો
ભાઈ ક્યાં
મન મેં લડ્ડુ ફૂટા,
રસ રસ જોતી જાય ને રોટલી વણતી જાય.
ગમે એટલા પકવાન કહેવાય ને તો આપણે ના ખાવું હોય ને તો ના જ ખાવું હોય તો કોઈ મને તકલીફ ના પડે.
મન મેં લડ્ડુ ફૂટા.
જોજો પપ્પા, ઓલું જોજો, ઝૂમ કરજો, દેખાય છે તો થોડા.
તમને ફૂટ્યા હશે. મોહન કાકા દેખાય છે, મોહન કાકા દેખાય ઓલા લારી ઉપર, મોહન થાળ ભાત તો ઢાંક્યા ઢાંકે છે.
પૂરી તરસ પૂરી તરસ પૂરી તરસ એટલું દેખાય છે.
એ પાછળ લારી જેવું મૂકે એના પર.
એવું છે? હશે તો આપણે ખાઈ લઈએ.
અમારું
કરો તમે કાંડ કરી તો કરો પોતું.
જેને કાંડ કરો એ પોતું કરો, મને શું કરો છો?
હા, તો તમે કાંડ કરી તો તમે પોતું કરશો.
શરૂઆત તે કરી.
મેં નહીં કર્યું. મને કે તો ભાઈ તું ચા ના ઢોળો, બે વખત મેં કીધું અને હવે પોતે ઢોરીને કરો.
ચા પીતા પીતા વિડીયો ઉતારો ઊભી થઈ જાય અને એનો કપ ખુલ્લો પડી ગયો છે અને કોકના પગમાં ઢળી જાય, એ ચા વગરની રહી જવાની છે.
પણ મેં ઢોર્યું ના કહેવાય.
મેં તો ચા પીધો તો એ ખરો.
આવું ના કરાય, કામ કરીને બેહી ના જવાય. તો ખસાવ મસ્ત આ ચા ઢોળવાની છે.
ચા તો જોયેલું બધા.
નાના શું કહેવાનું, આવડા મોટા ઢાઢા ઢોળતા હોય તો ખબર પડતી નહીં.
તો
પોતું મારવાનો ઊભા થઈ ગયો.
જા ના થોડો, જા ના થોડો પોતું માર દે.
અવાજ નીચે.
ભૂલી ગયો તો
શું અવાજ?
પોતું રાડે વધારે બગાડે. અત્યારે થયો છે સાંજનો ટાઈમ અને નખાય છે મહેંદી.
આવું થાય,
કાળું થાય છે, ધોળું નહીં.
કાળું થાય, ધોળા મારે કાળું થાય છે.
ધોળું જાતે જ થઈ જાય છે,
હમ એટલે કાળું કરવામાં આવે છે.
મને લાગે થોડું.
ઉંમર થઈ ગઈ છે આમાં.
એટલે યંગ દેખાય એ.
આમાં ઉંમર થઈ ગઈ છે. મારી જોડે નાની સાથે જોડે કર્યા છે.
જો જો કેટલા બધા છે. આ તો જો
ના જોવાય
માથે મહેંદી લગાવી.
શરમ આવે છે.
એવું આવી જાય.
ના,
આ
માથા ના તો બધું જેવું લાગે.
ચલો ભાઈ છે. હા,
આ ચાલો યાશી આ ભાગો.
તો ભાઈ ફાઇનલી અમારે તો જો વરરાજાન બહુ હેડ્યા, વિદાય ચાલી રહી છે. તો ભાઈ અત્યારે લાઇટ છે ને અમારે જતી રહેતી કલાકથી દોઢ કલાક દોઢ કલાકે લાઇટ આવી છે, પણ વન ફેઝ આવ્યો એવું લાગે છે. પંખો કરીને તો 5 ઉપર તો ફરતો જ નથી. અને અમારે તો બધો ભગો થઈ ગયો છે બરાબરનો, કારણ કે બનાવવાની મસ્ત મજાની
ગરમ બનાવવાનું
દાબેલી. તો એ બાપુએ બંધારણ બનાવી છે. વાહ રાણી વાહ, વાહ મહારાણી વાહ.
હું નડે છે
તો કોઈએ હેરાન કરવું નહીં અત્યારે, જ્યાં સુધી કમ્પ્લેટ હાથમાં ના આવી જાય ને ત્યાં સુધી.
ખાધા વગર ના રહેશે
હા, ખોટું મગજ જતું રહેશે આપણું હમણાં.
યાર.
લાઈટ નો ગુસ્સો આપણા ઉપર ઉતરશે.
એવું છે ને.
તો
હજુ દાડમ આ આયા, જોરદાર નીકળી ને દાડમ.
પડેલી નીકળી,
હા, સીધું કાપે એવું રસ નીકળવા માંડે અંદરથી, લાલ ઘા કરીને નીકળે.
લાલ નીકળી. એ બધું આની ઉપર જ પાથરી દેવાનું. ઝીણી સેવ, દાડમ અને ડુંગળી સમારેલી, અને પછી ચમચીથી ભરી ભરીને તર દેવાનું.
ઓકે ઓકે, એ ભરી ભરીને આપણે હાલવાનું તરી તરીને.
પતી ગયું બધું રેડી.
ઓકે ઓકે, હું મારો વિડીયો મૂકવાનું બાકી છે, ફટાફટ મૂકી દઉં પહેલાં.
હવે મૂકી દેતી.
આ કોથળીમાંથી ઝીણી સેવ છે કાઢે છે. તો ભાઈ જો છેલ્લું ગાર્નિશિંગ કહેજો બધા હાથે કહેજો કેટલું મસ્ત કર્યું મેં.
બધું કર્યું મેં.
એટલે ગાર્નિશિંગ કેટલું સરસ કર્યું મેં એમ કહું છું ભાઈ.
એટલે મેં કર્યું હતું. તમે એક નાખી ડુંગળી, ડુંગળી દાડમ નાખ્યા અને મેં કર્યું ગાર્નિશ.
અને જો લાઈટ અમારી પ્લસ માઇનસ થાય, જો પાછી પ્લસ થઈ, જો પાછી માઇનસ થઈ લાઈટ.
આ ઘરે તો થયા.
મસ્ત સ્મેલ આવે. હા,
સ્મેલ તો મસ્ત આવે છે.
એવું પણ છે, એવું નથી યાર, કશું નવું નહીં બને.
તમને નાસ્તામાં જલસા પડી જવાનો,
શું?
નાસ્તામાં જલસા પડી જવાનો.
આગળ ભાઈ ગરમ વસ્તુ આગળ છે બધા.
કઈ ગરમ વસ્તુ?
હા, એ માય ગરમ જ છે.
બધું ગરમ જ ચાલુ.
એટલે તો પૂછ્યું કઈ ગરમ વસ્તુ.
બધી કાઢી દઉં.
ના બધી ના કરે.
તીખી ચટણી લગાવી હોય તો જેને ખાવી હોય પછી તીખી ચટણી, આંબલીની ચટણી, મસાલો અને પછી તળવાની.
ઓકે ઓકે,
અને આ ગ્રીન ચટણી પણ હવે
ના લઈ જાય, મૂકી દે ભાઈ. તો ભાઈ તૈયાર છે અમારી દાબેલી. અને લાઇટ આવે છે અને ડીમ થાય છે અને જાય છે ને એવું બધું છે.
આમાં છે પણ
અહીંયા બનાવી છે. જો આટલો માવો વધ્યો છે દાબેલી બને. જો ડીમ થઈ લાઇટ તો એ ફ્લાશ થઈ, ડીમ ફાસ્ટ ડીમ ફાસ્ટ થાય છે. પંખો ચાલુ નહીં થાય. હમણાં કલ્પેશ કાકાને કહે ભાઈ શું છે ભાઈ લાઇટનો અપડેટ શું આપો છો ગયા. તો ચલો મસ્ત મજાની દાબેલી ખાઈ લઈએ.
એ તો ખાઈ લો.
10:45 વાગે આ ભાઈ કે ઊંઘે. જો અમારો કાંડ માસ્ટર
મને ઊભો ના જવા.
ટીવી જોઈ ટીવી જોઈ કરતો કરતો કેવો ઊંઘે છે પાછો.
છોકરો મોટો થઈ ગયો, જો પિમ્પલ આવવા માંડે.
જોરદાર કરડે છે મચ્છર પડીને આ રીતના. હતું ગુડ નાઇટ. જેમ ભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કોઈ જ્યો.
કમ્પ્લીટ થઈ ગયો.
ઊંઘી જો બસ.
ચેનલ હું તો ભૂલી જ ગયો.
હું તો ભૂલી જ ગયો. હું તો ભૂલી જ ગયો તો એવું કહેતા હોય તો વાત વાત કઈ ને હું તો ભૂલી જ ગયો તો.
હવામાં ઉઠશે એટલે કે હું તો ભૂલી જ જતો.
ચેનલ બદલી દો, ચેનલ બદલી દો, ચટપટ બદલી દે, ચટપટ બદલી દે.
ચટપટ ટોય બી બદલી દો, ડિલીટ
હેડો પિક્ચર જોઈએ.
ટીવી.
કરી દો.
હેડો પિક્ચર જોઈએ.
ઊંઘી જશે.
ચટપટ ટોય ડિલીટ.
ઊંઘી ગયો હું ના ઉઠ.
ઊંઘી જો, ઊંઘી જો, કમ્પ્લીટ ઊંઘી જશે.
કમ્પ્લીટ ઊંઘી ગયો.
ચલો, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મળે કાલે. બધા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.